આ છે શિવાય સાઉન્ડનું બોર્ડ. અને અમારા જયપાલભાઈ, આરે અમારા જાનુ સાઉન્ડના ઓનર
અમારે તો કે ગોલો ખાઈએ, ગોલો.
મયુરભાઈ, જયપાલભાઈ, કરણ અને રવિ. તો ગાઈસ જુઓ પાણી કેવું ભરાઈ ગયું છે હાલોલમાં. તો ગાઈસ સાંજના વાગ્યા છે 5. 5 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ગોડાઉનેથી. આ જગાની આઈસર અને આ બાજુ સિસ્ટમ બધી ઉતારેલી છે. આ સાયલેન્ટ એકલું ચડાયેલું છે અત્યારે હાલમાં. અને આ રહ્યું ગોડાઉન. અત્યારે હાલમાં જઈએ ગોડાઉનની અંદર હવે આપણે. તો ગાઈસ આ રહ્યું સામાન સિવાય સાઉન્ડનો. ટોપ જુઓ કેવડી મોટી મોટી છે. અને ગાઈસ આ છે સિવાય સાઉન્ડનું બોર્ડ લાઇટ વાળું, SS acoustic MH brand. દેખો ગાઈસ, આ બાજુ સારપીની પેટીઓ છે બધી. અને આ તો તમે જોયું જ છે ભટ્ટની ટોપ. તો ગાઈસ જુઓ આ બાજુ મશીનોના બોક્સ કેટલા બધા છે. અત્યારે ગાઈસ સામાન ખાસું બધું છે ગોડાઉનમાં, બહુ બધું ભરાઈ ગયું છે. અહીંયા બી છે ખાસું બધું. અને આ છન છન આ જુઓ, આ વાયર નાખવાનું કેવું આપ્યું છે. અને આ પંખો. તો ગાઈસ તમે ટોપ જુઓ, ના તો દિવાલ છે. આ રહી ટોપ, કેટલી મોટી ટોપ છે, દિવાલ જેવડી મોટી ટોપ છે જગાની Shivaay Sound. તો ગાઈસ આપણે હવે ગોડાઉનેથી ઘરે જઈએ છીએ. તો ચલો હવે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ચલો હવે જઈએ ઘરે. અને આપણા હાલોલમાં નવી હોટલ બની છે, હોટલ ગોલ્ડન બ્રિક્સ. તો ગાઈસ ફાઇનલી ગોડાઉનેથી ઘરે આવી ગયો છું મેં. અને આ બાજુ પૂર્વી ને જાનુ સાયકલ ચલાવે છે. અને આ બાજુ પરી હાય કહી દે, હાય જાનુ. અને આ બાજુ પરી, પૂર્વી ને જાનુ રમે છે. તો ગાઈસ હવે આપણે ગોડાઉન બાજુ જઈએ છે ચાલતા ચાલતા. તો ચલો ગોડાઉને જઈએ હવે આપણે. તો ગાઈસ ફાઇનલી અમારા હાલોલમાં વરસાદ ચાલુ થઈ ગયો છે ભમા ભમ. અને અમારા જયપાલભાઈ, અરે અમારા જાનુ સાઉન્ડના ઓનર. અને ગાઈસ અત્યારે અમે હાલોલ જઈએ છીએ, હું, મયુરભાઈ અને જયપાલભાઈ. તો ચલો આગળ જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે.
હારું, અમને જ પાણી પડે.
કઈ બાજુ?
નદી
હે
નદી ગાઈસ, આગળ બતા આગળ.
ખૂબ વરસાદ પડે, ખતરનાક. પવન બી એટલો ડેન્જર આવે, એવું લાગે કે રાગ નહીં આવે એમ એટલો પવન જોરદાર. અંદર મને એમ કીધું કે તમારે આમાં એસ્ટિમેટ એવું છે મેન મેન આઈસમેન
ગાડીની લાઈટ પડે ને ત્યાં વરસાદ દેખાય.
ચલો ગાઈસ, તો ફાઇનલી અમે હાલોલ પહોંચી ગયા છે.
કુણાલની જોડે એ શીખવા ગયેલો એમ.
અને હાલોલમાં તો વરસાદ એટલો બધો જબ્બર પડવા બાકી ગયો ને કે હારી વાત જ નહીં પૂછવાની એમ.
રોડામથી કાજલ ગયેલો શીખવા અને બીજો શીખવા ગયેલો આપણે એનું નામ સ્પાઈડર વાળો અને ધવલ, ત્રણ જણ ગયેલા.
હવે કોઈક હોટલ ખુલ્લી હોય સારામાં સારી તો અમે
આનું માઇન્ડ વધારે છે પણ હવે મોસમની અંદર તો આપણે પેલો આઈસ ગોલો ખાઈએ આપણે ને.
અરે ના ખવાય, મરી જવાય.
હે
બીજા તો ઓક્સિજનના બાટલા પડી જશે. અમારે તો કહે કે ગોલો ખાઈએ, ગોલો ગોલો ના ખાય ચોમાસા
શરદી થઈ જાય.
અત્યારે એમ શરદી થઈ જાય એમ કે.
શરદી ના થઈ જાય,
ભાઈ સુરત કેવું થાય કે
પછી દવાખાના દાખલ કરવું પડે એને.
એમ ટાઈમ પર જ બીમાર થઈ ગયેલો ભાવ.
તો ગાઈસ જો હાલોલમાં કેવો વરસાદ પડી રહ્યો છે ખતરનાક. અને રવિ,
તું તો ચાર પગલો ઉપર આવી ગયો.
આ રવિ અને અમાર કરણભાઈ. તો ગાઈસ અમે જમવા આવ્યા છીએ હોટલમાં. જયપાલભાઈ આવી ગયા.
નહીં
તો ગાઈસ ફાઇનલી અમે જમવા બેસી ગયા છીએ.
તો ભાઈ લઈ ગયેલો,
મયુરભાઈ, જયપાલભાઈ, કરણ અને રવિ.
આવી ગયા છે.
તો ગાઈસ ચલો જમી લઈએ ફર્સ્ટ ક્લાસ.
ભાઈ લઈ ગયો
આ બાજુ કરણે તો ફર્સ્ટ ક્લાસ ડુંગળી લઈ લીધી છે થાળીમાં, મેં પણ લઈ લીધી છે, રવિએ બી.
કેવું વાલા
ચાર લેમ્પો ભાઈ
એટલે મતલબ ખાઈ જતા ઘેર જતા.
કાપડ આખો
બોલો, મેં ખાલી એવું કીધું ને, અહીંથી તો આપણે ના જવાય, એનો પગ જ ના જાય.
તો ગાઈસ ચલો જમી લઈએ હવે. તો ગાઈસ જમવાનું આવી ગયું છે. લોલા ખીચડી કાઢો.
એકાદો કરોડ હાથ જતો હતો પેલા પેલા જે મેં કીધું
લો ભાત કોને ખાવા છે? તો ગાઈસ ચલો જમી લઈએ હવે. તો ગાઈસ ફાઇનલી આપણે જમી લીધું છે. આ બાજુ મયુરભાઈ, રવિ, કરણ, જયપાલભાઈ. તો ચલો વલિયારી લઈ લઈએ હવે. તો ગાઈસ હવે બહાર નીકળી ગયા છે કરણ, રવિ, જયપાલભાઈ. તો ગાઈસ હજુ વરસાદ ચાલુ જ છે. અમે જમી લીધું ત્યાં સુધી. હવે ગાડી તરફ જઈએ. એ મોબાઈલ.
700 ગુલાબ જાંબુ ખાયેલા આની આગલી બર્થડે 700 ગુલાબ જાંબુ ખાધા.
તો ગાઈસ ઇનોવામાં બેસી ગયા છે રવિ, કરણ, મયુરભાઈ, જયપાલભાઈ. હવે જઈએ છે ઘરે. ગોડાઉન, સોરી ગોડાઉન જઈએ છે.
પણ તો ક્વોલિટી હોય જોયેલા. એટલે
એ વીજળી પડી મસ્ત.
આગળ
તો ગાઈસ જુઓ પાણી કેવું ભરાઈ ગયું છે હાલોલમાં.
પાણી નીકળે જોર
કઈ
આવી ગયો, ગાડી બતાવી.
ટાયર જો, ટાયર જો, કારણ આગળ ટાયર વધારે બેસી ગયો હવે.
હલા હલા.
તૂટી ગયું ટાયર.
ટાયર જો, આગલો ટાયર જો.
હા, આવડે જ નથી રમતો.
ના ભાઈ. તો ગાઈસ, ફાઇનલી અમે ગોડાઉન આવી ગયા છીએ અને હજુ બી ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે. અને જયપાલભાઈ હવે જશે, વરસાદ બંધ થશે એટલે ગયા, ના તો અહીં ગોડાઉને હોઈ જજો.